નમસ્કાર મિત્રો, Krushi Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુરત જિલ્લામાં કીમ વિસ્તારની અંદર આવેલા છીએ કે જ્યાં ડાંગરના રોપણીની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ શકો છો આજે ઉનાળુ ડાંગર છે. જનરલી આ વિસ્તારની અંદર વર્ષમાં બે વખત ડાંગરની ખેતી કરે છે આ લોકો. બે વર્ષ ડાંગરનો પાક લેતા હોય છે. તો એમાંનો એક છે જે જૂન જુલાઈ મહિનાની અંદર જ્યારે વરસાદ થાય, પહેલો વરસાદ, એ સમયની અંદર ડાંગરની રોપણી કરતા હોય છે, જેને ચોમાસું ડાંગર કહી શકીએ છીએ, ચોમાસું ભાત કહી શકીએ છીએ. અને બીજું કે જે ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં, એટલે કે એક ફેબ્રુઆરી પછીથી જે વાવેતર કરતા હોય છે તો એને ઉનાળુ ડાંગર કહેવાય છે. એટલે કે ઉનાળુ ડાંગરમાં પણ એ વાવેતર ઉનાળામાં પણ થાય છે અને ઘણા બધા લોકો છે એ જમીનને ઉનાળામાં તપાવે છે. તો આપ જોઈ શકો છો આ વિસ્તારની વાત કરીએ તો અહીંયા જો આપ જોઈ શકો છો પાણી ભરેલું છે અને ગઈકાલે જ અહીં રોપાણ કરવામાં આવેલું છે. કાલે રોપણી થઈ ગઈ છે અને આ ખેતરની અંદર પણ આજથી પાણી ચાલુ થયું છે. બે દિવસ પછી અહીંયા રોપવાના છે. અને આ ખેતરની વાત કરીએ તો આની અંદર અહીંયા ધરુવાડિયા નાખેલા હતા. લગભગ આજથી પચીસ દિવસ પહેલા છાંટેલું હતું ભાતનું બિયારણ, અને એમાંથી આ ધરુવાડિયા છે એ તૈયાર કરવામાં આવે છે. સૌ પ્રથમ ધરુવાડિયા જે એક જગ્યાએ, એટલે કે કોઈ પણ એક ખૂણે ખેતરના, એ તો બાજુનું ખેતર જેમાં ડાંગર નથી રોપવાનું, એ વિસ્તારમાં એક પ્લોટ કરવામાં આવે. એ પ્લોટની અંદર છાંટણી કરવામાં આવે ચોખાની, જે બિયારણ હોય એ છાંટી દેવામાં આવે અને લગભગ વીસ પચીસ દિવસે એ ધરુવાડિયા જે છે એ તૈયાર થઈ જાય છે. આ સાઈઝ આપ જોઈ શકો છો, ધરુવાડિયાની સાઈઝ લગભગ આઠ દસ અગિયાર ઇંચ જેટલા હાઈટમાં આવી જાય. એટલે ત્યારબાદ એમને છે ને ત્યારબાદ એમને પછી ખેતરની અંદર રોપણી કરવામાં આવે છે. ફેર રોપણી પણ કહી શકીએ છીએ ભાતની. આપ જોઈ શકો છો આ ખેતરમાં, આ જ ખેતરમાં ડાંગરના ધરવાડિયા નાખેલા હતા અને એ જ ખેતરની અંદર રોપાણ કરવામાં આવે છે અને બાજુના ખેતરમાં પણ અહીંથી લઈને રોપાણ કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ડાંગરની ખેતી થાય છે આ વિસ્તારની અંદર અને તૈયાર જ્યારે માલ થાય છે ત્યારે અહીંથી ડાયરેક્ટ વેપારી બહારથી આવે છે અને ખરીદી કરીને બહાર ડાયરેક્ટ એને મોકલવામાં આવે છે. અને વાત કરીએ આની અંદર આવતા રોગ જીવાતની, તો બહુ ઓછા આની અંદર રોગ આવતા હોય છે. જનરલી ફૂગનાશક આવે છે, તો ફૂગનું પ્રમાણ હોય છે તો ફંજીસાઇડ છે એ ડાયરેક્ટ જમીનમાં પાણી સાથે આપવામાં આવે છે. અને ત્યારબાદ ઇન્સેક્ટિસાઇડનો પણ એક ઉપયોગ કરવો પડે છે, જે જનરલી પાણીમાં આપવી પડે છે દવા, કારણ કે મૂળને જે કોહવારાના જે રોગ છે મૂળના, એ રોગની સમસ્યા આવતી હોય છે અને ફૂગની સમસ્યા આવે છે. બાકી કોઈ પ્રકારનું ખાતરની પણ બહુ ઓછી રિક્વાયરમેન્ટ રહે છે. એક કે બે ડોઝ આની અંદર આપવામાં આવે છે શરૂઆતમાં ડાયપોટાસનો, અને બાદ એક વખત યુરિયાનો આપવામાં આવે છે. બાકી આની અંદર કોઈ ખાસ માઇક્રોન્યુટ્રન્સની કે એવી કોઈ કોઈ ખાસ રિક્વાયરમેન્ટ રહેતી નથી. તો આ રીતે મિત્રો ઉનાળુ ડાંગરની ખેતી થાય છે. તમને આ વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલ અમારી જે Krushi Gujarat છે એ, જે દરરોજ નવા લોકો સુધી વીડિયો પહોંચાડો અને દરરોજ નવી નવી પાકની માહિતીના અમે પ્રયત્ન કરીએ છીએ કે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આજનું જે હતું ડાંગરનો પાક, તો મિત્રો ડાંગરની જે ખેતી છે એ લગભગ કહેવાય ને કે ગુજરાતની વાત કરીએ તો એ માત્ર સાઉથ ગુજરાતમાં જ વધારે કહી શકીએ છીએ. સૌરાષ્ટ્રના વિસ્તારમાં ક્યાંય ડાંગરની ખેતી થતી નથી, કારણ કે ત્યાં પાણીની અછત અને બીજું કે પાણીવાળો એટલો વિસ્તાર નથી કે જ્યાં જોઈએ એટલું પાણી મળી રહે. ખાસ આ વિસ્તારની વાત કરીએ સાઉથ ગુજરાતની, તો અહીંયા કેનાલનું પાણી છે એને આપ જોઈ શકો છો. પાણીની કોઈ ખેંચ નથી, જેટલું જોઈએ એટલું મળી જાય છે. અને નીચાણ વિસ્તારવાળા જે ખેતરો હોય છે, રોડથી જ આપ જોઈ શકો છો, તો આ વિસ્તારની અંદર ખાસ ચોમાસાના ટાઈમમાં પણ પાણી ભરેલું રહેતું હોય છે. તો બીજો કોઈ અન્ય પાક છે, જેમ કે શેરડી છે, શાકભાજી છે, બાગાયતી પાક છે કોઈ પણ, તો જનરલી બાગાયતી પાક પણ થતો નથી. તો અહીં આ વિસ્તારની અંદર મજબૂરીથી કહેવાય ને કે ડાંગરનું વાવેતર કરવું પડે છે, ચોખાનું વાવેતર કરવું પડે છે. અને ચોખાનું જે વાવેતર છે એના માટેની ખૂબ જ સારી રીતે અનુકૂળ જમીન છે, જે જમીનની અંદર પાણી ભરેલું રહેતું હોય છે. એ પાણીની જે જમીન છે એ ખૂબ જ અનુકૂળ છે.
તો આ રીતે મિત્રો ધરવાળિયાનું વાવેતર થાય છે. પહેલા ધરવાળિયા નાખવામાં આવે છે, ત્યારબાદ એની ફેર રોપણી કરવામાં આવે છે અને હાલ ફેર રોપણીની લગભગ શરૂઆત થઈ ગઈ છે આ વિસ્તારમાં એક વીકથી દરેક ખેતરની અંદર. જોઈ શકો છો આ રીતે પાણીથી ભરી દેવામાં આવે અને પાણીવાળા ખેતરમાં ફેર રોપણી કરવામાં આવે છે. એટલે કે ફેર રોપણી એટલે કે જે ડાંગર છે એનો જે પ્લોટ બનાવેલો છે બિયારણ નાખીને, એમાંથી લઈને ખેતરની અંદર રોપવામાં આવે છે, અલગ અલગ છૂટા કરવામાં આવે છે. તો આ રીતે ડાંગરની ખેતી મિત્રો આ વિસ્તારની અંદર જનરલી થાય છે. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મિત્રો કોમેન્ટ કરીને ખાસ જણાવો, જેથી કરીને અમે તમને દરરોજ નવા પાક ઉપર વિડીયા આપતા રહીએ.